નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. બિહારમાં NDAના વિજય બાદ દાહોદમાં ભાજપ દ્વારા એપીએમસી ખાતે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સહિત પક્ષના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી, મિષ્ટાન વહેંચીને કરાઈ ઉજવણી. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં નેશનલ ડેમોક્રેટિક એલાયન્સને મળેલી ભવ્ય સફળતા બાદ સમગ્ર ગુજરાત રાજ્યમાં ખુશાલી અને ઉત્સાહનો માહોલ ફેલાયો છે. આ વિજયની અભિવ્યક્તિ રૂપે દાહોદ શહેરમાં ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉમંગ જોવા મળ્યો. શુક્રવારે સાંજે દાહોદના એપીએમસી વિસ્તાર ખાતે પક્ષના અસંખ્ય કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા, જ્યાં તેમણે ફટાકડા ફોડી અને મિષ્ટાનનું વિતરણ કરીને રાષ્ટ્રીય વિજયની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. આનંદની અભિવ્યક્તિમાં દાહોદ જિલ્લાના ભારતીય જનતા પક્ષના અનેક અગ્રણી નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. વિશેષ રૂપે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, કાર્યકર્તાઓ અને અન્ય સભ્યો આ ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિજયનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. આ ઉજવણી થકી પક્ષના કાર્યકર્તાઓએ બિહારની પ્રજા દ્વારા વિકાસલક્ષી રાજનીતિને મળેલા જનાદેશ પ્રત્યે પોતાનો સંતોષ અને સમર્થન દર્શાવ્યું હતું. આ પ્રકારની ઉજવણી ભારતીય જનતા પક્ષના સંગઠનાત્મક જોડાણને પણ ઉજાગર કરે છે, જે દેશના એક છેડે મળેલા વિજયની અસર બીજા છેડા સુધી ફેલાવે છે. બિહારમાં સતત દસમી વાર નીતિશ કુમારના નેતૃત્વમાં સરકાર રચવાના પરિણામે દાહોદમાં થયેલી આ ઉજવણી પ્રાદેશિક અને રાષ્ટ્રીય રાજકારણ વચ્ચેના સમન્વયને મજબૂત બનાવે છે. કાર્યકર્તાઓ દ્વારા વ્યક્ત કરાયેલો આનંદ દર્શાવે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની રાષ્ટ્રીય વિકાસની વિચારધારાને દેશભરમાં વ્યાપક સ્વીકૃતિ મળી રહી છે. આ જીતથી પ્રેરણા લઈને દાહોદ જિલ્લા પક્ષના કાર્યકર્તાઓએ આગામી ચૂંટણીઓ માટે નવો ઉત્સાહ પ્રાપ્ત કર્યો છે, જે રાજકીય માહોલને વધુ ગતિશીલ બનાવશે.
આજે બિહારમાં એનડીએ સરકારની ભવ્ય જીત થઈ છે તે બદલ સમગ્ર બિહારની જનતાને પણ ખૂબ ખૂબ અભિનંદન કે જે રીતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકાસને મત તેઓએ આપ્યા છે અને ત્યાં કહેવાય છે કે જંગલ રાજને જાકારો આપ્યો છે. અને એ જ રીતે ગુજરાતમાંથી પણ આપણા નેતાઓ પણ બિહારમાં પ્રચાર પ્રસાર માટે ગયા હતા, તેઓએ પણ ત્યાં ખૂબ મહેનત, તેઓને પણ અભિનંદન. અને ગુજરાતના વિપક્ષો જે રીતે ખોટી ખોટી વાતો કરે છે એ લોકોએ પણ સમજી જવાની, જાણી જવાની જરૂર છે કે લોકો વિકાસને મત આપે છે, ખોટી વાતોમાં માનતા નથી, ખોટી રીતે ભરમાતા નથી. આ રીતે જે રીતે ગુજરાતનો વિકાસ, જે દેશનો વિકાસ થયો છે અને વિકાસને લોકોએ મત આપે એ માટે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ અભિનંદન, નડ્ડા સાહેબને પણ અભિનંદન, અમિતભાઈ શાહ સાહેબને અભિનંદન. ગુજરાતમાંથી જે ટીમો ગઈ હતી, આપણા સી આર પાટીલ સાહેબને પણ જવાબદારી સોંપી હતી, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને સમગ્ર ટીમ જે લોકો ત્યાં કામ કર્યું સમગ્ર જનતાને પણ ખૂબ ખૂબ અભિનંદન.